પણ ઘણા લોકો પોતપોતાની રીતે પાર્ટીમાંથી કરે છે એવું કરીને પ્રોગ્રામ કરતા હોય છે. પણ અત્યારે કોઈ પણ વ્યક્તિગત કામને આમ આદમી પાર્ટી સાથે ના જોડી દો એવી મારી ખેડૂતોને પણ વિનંતી છે અને વીસીને પણ વિનંતી છે. પણ જિગીસાબેન તરફથી મારી સાથે પણ નહીં અને ગ્રામ્યના જે અમારા બીજા જે સંયોજક નિમણૂક કરેલા છે, પ્રભારી છે, સહપ્રભારી છે, તાલુકા પંચાયતમાં, જિલ્લા પંચાયતમાં, એ લોકોને કોઈને જાણકારી દેવામાં નથી આવતી. એટલે એ એના પોતાના પ્રોગ્રામ્સ એને જે સ્થાનિક મુદ્દાઓ લોકો ફોન કરતા હશે એ પ્રમાણે કરતા હશે.
કોઈ પણ જિલ્લા લેવલના મુદ્દાઓને લઈ નેતાઓ સાથે ચર્ચા કરવી તેવું પણ નિમિષા ખૂંટે કહ્યું. jigisha પટેલના વાયરલ વિડીયો બાદ નિમિષા ખૂંટ આવ્યા સામે. સમાચારોમાં આગળ વાત કરીએ, sulatanpur ગામનો જે વિડીયો વાયરલ થયો હતો તેને લઈ હવે રાજનીતિ તેજ થઈ છે. એક બાજુ ભારતીય જનતા પાર્ટીના નેતાના રાજીનામા તો બીજી બાજુ આમ આદમી પાર્ટીના એ નિમિષા ખૂંટે મોટા ખુલાસા કર્યા. ગોંડલના રાજકારણના સૌથી મોટા સમાચાર, jigisha પટેલના વાયરલ વિડીયો બાદ નિમિષા ખૂંટ આવ્યા સામે. gondal તાલુકા વિસ્તારમાં અનેક વિષયોના એ રાજીનામા પડ્યા તો સામે પાર્ટીમાં ઘણા બધા લોકો જોડાય છે તેવું નિમિષા ખૂંટે કહ્યું. કોઈ પણ જિલ્લા લેવલના મુદ્દાઓને લઈ નેતાઓ સાથે ચર્ચા કરવી તેવું પણ નિમિષા ખૂંટે કહ્યું. ગોંડલમાં ઘણા બધા મુદ્દાઓ છે, કોઈ વ્યક્તિગત આક્ષેપોના કારણે આમ આદમી પાર્ટી સાથે ન જોડવું જોઈએ તેવું પણ નિમિષા ખૂંટે કહ્યું. એક બાજુ જ્યારથી એ jigisha patel કે જેઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે ત્યારથી ગોંડલમાં ફરીથી ચર્ચાઓ શરૂ થઈ છે. એક બાજુ લાંબા સમય થયા એ વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતા, એ વિસ્તારના લોકો માટે આમ આદમી પાર્ટી તરફથી લડતા એ નિમિષા ખૂંટ ત્યાં વર્ષોથી કામ કરી રહ્યા છે, તો ત્યારે જ્યાં jigisha patel એ પોતાનું ગ્રાઉન્ડ તૈયાર કરવા માટે ગોંડલના અલગ વિસ્તારોનો પ્રવાસ કરી રહ્યા છે, એટલે ક્યાંક ને ક્યાંક એ પાર્ટીમાં જ અંદરો અંદરનો વિખવાદ એ અત્યારે ગોંડલથી સામે આવી રહ્યો છે કે જ્યાં jigisha patel તો સામે નિમિષા ખૂંટ કે જેઓ આડકતરી રીતના આ નિમિષા ખૂંટ છે તેઓ જીગીશા પટેલને ન સ્વીકારતા હોય તે રીતના નિવેદનો પણ સામે આવ્યા છે. અને ફરીથી અત્યારે જે સુલતાનપુરના વીસીને સસ્પેન્ડ કરવાનો જે મામલો સામે આવ્યો છે તેમાં એ jigisha patel દ્વારા જે વિડીયો ઉતારી અને વાયરલ કરવામાં આવ્યો હતો તે મામલે હવે નિમિષા ખૂંટની પણ પ્રતિક્રિયા સામે આવી છે. પ્રતિક્રિયામાં તેમને એ jigisha patel ઉપર આડકતરી રીતના આક્ષેપો કરતા શું કહ્યું, આવો તે પણ જોઈએ.
બેન, શું કહેશો, આજે વીસી બધા હડતાલ ઉપર ઉતરી ગયા છે, તેના વિશે? ખેડૂતો હેરાન થાય છે.
નમસ્કાર સાથી મિત્રો, હું છું nimisha khunt, Gondal વિધાનસભા આમ આદમી પાર્ટી ઉપાધ્યક્ષ, ગુજરાત. મારું ખાલી એટલું કહેવાનું છે કે ઘણા બધા લોકો પાર્ટીમાં જોડાતા હોય છે અને પાર્ટીમાં બધા પોતપોતાની બુદ્ધિમતી પ્રમાણે, બધાના સમજણ પ્રમાણે, જે લોકોને જ્યાં દઈશ પડે ત્યાં લોકલ જે કંઈ પ્રોબ્લેમ્સ હોય એને લઈ અને મુદ્દાઓ ઉઠાવતા હોય છે. પણ પાર્ટીની એક પ્રણાલી હોય, પાર્ટીની એક સિસ્ટમ હોય. કોઈ પણ સ્ટેટ લેવલનો કે ડિસ્ટ્રિક્ટ લેવલનો મુદ્દો હોય તો જિલ્લા પ્રમુખ છે અથવા અમારા પ્રદેશના નેતા છે, ગોપાલભાઈ છે, મનોજભાઈ સોરઠિયા છે, ઈસુદાનભાઈ ગઢવી છે, અને અહીંયા અમારે સૌરાષ્ટ્રમાં અત્યારે ઝોન વાઇઝ અમારે જે નેતાઓ છે એ હોય છે, તો એ લોકોની એક ગાઈડલાઇન પ્રમાણે કામ થતું હોય છે. પણ ઘણા લોકો પોતપોતાની રીતે પાર્ટીમાંથી કરે છે એવું કરીને પ્રોગ્રામ કરતા હોય છે. પણ મારી ગોંડલના જ ખેડૂતો નહીં પણ ગુજરાતના અને ભારત દેશના સર્વે ખેડૂતોને કહેવાનું છે કે આમ આદમી પાર્ટી હંમેશા ખેડૂતોની સાથે ઊભી રહી છે, ખેડૂતોની માંગણી સાથે ઊભી રહી છે, ખેડૂતોના માટે આંદોલન કરવા તૈયાર છે, એને ટેકાના ભાવ અપાવવા માટે લડત કરવા તૈયાર છે અને એના એક એક મુદ્દા, એટલે ખેડૂતોને જો સહાય મળતી હોય તો એમાં આમ આદમી પાર્ટી હંમેશા એની સાથે હોય. પણ ઘણી બધી વખત એવું થાય છે કે ઘણીવાર કોઈ પર્સનલ એક્ટિવિટી કરે અને સાથે પાર્ટીનું નામ જોડાઈ જાય. હું મારું જ ઉદાહરણ આપું કે ગોંડલમાં ઘણા બધા મુદ્દાઓ એવા હોય છે કે જે અમે પાર્ટીને ન પૂછતા હોય, પણ નાના મોટા મુદ્દાઓ હોય ગોંડલના સ્થાનિક, હું પોતે અહીંયા રહેતી હોય એટલે મને ખબર છે શું પ્રોબ્લેમ થતા હોય, એટલે એ મુદ્દાઓને લઈ અને હું પોતે પણ નગરપાલિકામાં તે તાલુકા સદનમાં આવેદન દેવા અને માંગણી કરવા જતા હોય છે. એટલે મારી સર્વે વીસી એક એક ગ્રામ પંચાયતમાં જે આપણે વીસી એપોઇન્ટ કરેલા છે, જે વિલેજ કોમ્પ્યુટર ઓપરેટર તરીકે આપણે જાણીએ છીએ, અને મેં એક બે વીસી સાથે વાત કર્યા, જે નાના ગામ હોય છે એમાં તો એ લોકોની સેલેરી બે હજાર હોય છે. તો મારી વિનંતી છે કે બધા વીસી, અમે તમારી વ્યથા પણ સમજી છીએ, ભવિષ્યમાં તમારા આંદોલન અથવા તો તમારી માંગણીને લઈને પણ કંઈ એવું હશે તો આમ આદમી પાર્ટી તમારી સાથે પણ ઊભી હશે. પણ અત્યારે કોઈ પણ વ્યક્તિગત કામને આમ આદમી પાર્ટી સાથે ના જોડી દો એવી મારી ખેડૂતોને પણ વિનંતી છે અને વીસીને પણ વિનંતી છે. અને આપણી પાસે ખૂબ મર્યાદિત સમય છે, મને ખબર છે એક ગામમાં એક વીસી હોય છે અને હજારોની સંખ્યામાં ખેડૂતો હોય છે, બધાના ફોર્મ ભરવાના, સર્વર ડાઉન હોય છે, પછી એનો અમુક સમય લાગે ફોર્મ ભરવામાં. અને મેં અમુક ખેડૂતોની વાત સાંભળી, મેં લોકો સાથે ગામડે વાત કરી, મને એવી જાણકારી મળી કે એક જ વ્યક્તિ જો બધા ફોર્મ ભરે તો આપણે જે પંદર દિવસનો સમય મળ્યો છે એમાં બધા ખેડૂતોના ફોર્મ ન ભરી શકાય, એટલે એ લોકોએ કોમ્પ્યુટર ઓપરેટર એપોઇન્ટ કરેલો છે અને એ પણ ખેડૂતોની સહમતિથી. તો મારી સર્વે વીસીને મારી દિલગીરી છે કે એવું કાંઈ પણ થયું હોય તો તમે એમાં આમ આદમી પાર્ટી તરફથી ના ગણશો, કેમ કે અમારા પ્રદેશના નેતાઓ આવો કોઈ આદેશ આપ્યો નથી. પણ અત્યારે આપણો મેઇન આપણી પ્રાયોરિટી, આપણું પ્રાધાન્ય હોવું જોઈએ ખેડૂતોની સહાય. તો બધા વીસીને મારી દિલથી વિનંતી છે કે પ્લીઝ આપણે બધા જેમ બને એમ જલ્દી ફોર્મ ભરીએ અને ખેડૂતોની સહાયમાં આપણે એને મદદરૂપ થાય. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
બેન, છેલ્લા દસ દિવસથી આ જે જિગીશાબેનનો Gondal પ્રવાસ ચાલે છે એ પાર્ટી લેવલનો પ્રવાસ છે કે એનો પોતાનો સ્વૈચ્છિક પ્રવાસ છે?
જો એમાં એવું છે, જિગીશાબેન મારી સાથે કન્વર્ઝેશનમાં એટલા નથી, બરાબર? એટલે જેમ હું સ્થાનિક મુદ્દાઓને લઈ અને વારે વારે નગરપાલિકામાં જાઉં છું અથવા તો જે તે પ્રોગ્રામ બીજા હું કરતી હોઉં છું, જ્યાં મને લોકોનો ફોન આવે છે કે બેન અહીંયા આ તકલીફ છે, એટલે જિગીશાબેન અથવા તો બીજા જે લોકો જોડાણા છે એને ઉપરથી કોઈ પ્રકારનો એવો સ્પેશિયલ કોઈ કાર્યક્રમ માટેનો આદેશ આવેલો નથી. કેમ કે હું પોતે પણ એ સંગઠનમાં ઉપાધ્યક્ષ છું, હું પોતે પણ જિલ્લા પ્રમુખ સાથે અને બીજા નેતાઓ સાથે સંપર્કમાં છું. જો એવો કંઈ પ્રોગ્રામ હોય તો પાર્ટી ઉપરથી એક બ્રોશર બનાવી અને રીતસરની એક્ટિવિટી આપે છે કે અહીંયા આ વ્યક્તિ કામ કરશે, અહીંયા આ વ્યક્તિ કરશે. એટલે અત્યારે જે ચાલે છે એ સ્થાનિક મુદ્દાઓ બધા પર્સનલ લેવલે લે છે.
તો આપણે એવું સમજી શકીએ કે આ જિગીશાબેન જે કરે છે એ પોતાનો સ્વૈચ્છિક નિર્ણય છે, પાર્ટીનો નથી.
હા, ખેડૂતોના મુદ્દાને લઈને તો હું શ્યોર કહી શકું, કેમ કે મને પોતાને જ ઉપરથી એવો કોઈ ફોન નથી આવ્યો. નહીંતર અમારા જિલ્લા પ્રમુખ છે, જેઓનો આદેશ હોય, જિલ્લા પ્રમુખને ઉપરથી આદેશ દેવામાં આવે કે વિધાનસભા લેવલે આપણે આ એક્ટિવિટી કરવાની છે. ફોર એક્ઝામ્પલ Gondalમાં હું જે મુદ્દાઓ લઉં છું એ મારા પર્સનલ લઉં છું.
અને જિગીશાબેન હોય ત્યારે એકલા જ હોય છે, આપ પાર્ટીના કોઈ પણ સાથે પણ નથી હોતા, એના વિશે આપનું શું કહેવાનું છે? અને આપ પણ નથી હોતા, Gondalના સ્થાનિક હોવ છો તો.
પણ જિગીશાબેન તરફથી મારી સાથે પણ નહીં અને ગ્રામ્યના જે અમારા બીજા જે સંયોજક નિમણૂક કરેલા છે, પ્રભારી છે, સહપ્રભારી છે, તાલુકા પંચાયતમાં, જિલ્લા પંચાયતમાં, એ લોકોને કોઈને જાણકારી દેવામાં નથી આવતી. એટલે એ એના પોતાના પ્રોગ્રામ્સ એને જે સ્થાનિક મુદ્દાઓ લોકો ફોન કરતા હશે એ પ્રમાણે કરતા હશે.